છેતરી ગઈ, રાત પડવાઈ તોય પાછી દેખાતી જ નહીં. છેતરી જાય લ્યો, લાગે છેતરી જાય.
બેઠો બેઠો છું.
ચાંદનો બેઠો છું, એને એનું રૂપ તો મેં આડા જોયું જ નહીં. આવી રૂપ ભાઈ તો મેં જોયે જ નહીં.
પાકું સીધું આલ્યું, પાકું સીધું આલ્યું, પાકું સીધું આલ્યું.
તો મજા આવે છે. પાક્કું સીધું વાળું, પાક્કું સીધું. મારી બેટી બેટી નહીં ને દેખાતી જ નહીં હતી.
મારી દીકરી આવશે કે નહીં આવે?
આવશે કે નહીં આવે મારી બેટી કે ગયા પૈસા એ દેખાય છે ખરી છે.
જેસલજી, તમે આ મહેલના પગથિયા બેસો, હું આપું છું. શેઠને મારા પ્રણામ.
આઈ પહોંચે, આઈ પહોંચે, એ હાચું હાચું.
હા, આવી ગયા. તમારા તમારા વચનનું પાલન કરવા માટે શેઠ હું આવી ગઈ છું.
તો હાલો, મારા તમે સડી આવ્યા છો તમે. હા, બરાબર છે હો, બરાબર છે. હાલો તારે.
કેમ આવું દેખાય છે મને?
હા બાબા, શું થાય?
મને શું થાય છે? લે, ખરેખર
કોઈ આ તો કઈ જુદું જ જેવું દેખાય.
આવો શેઠ, આવો ને. બે ત્રણ રૂપ દેખાય છે, બે ત્રણ રૂપ દેખાય છે.
આ તો જુદું જુદું દેખાય છે બાપા. આ તો આ એ દેખાતી એટલે બીજી કોક જ લાગે. શી ખબર શું છે બાપા?
આ એક છે કે બે ત્રણ?
ઓય, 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 ઓય.
નહીં નહીં, આવો છે,
શેઠ આવો ને. નહીં નહીં શેઠ આવો ને. ના ના બાપા, આ તો કંઈક જુદું જ દેખાય છે બાપા.
હું તોડી આવો છે.
એ દૂર દૂર કેમ ભાગો છો? આવો ને બાપા.
નહીં નહીં, મારી માં નહીં
શેઠ આવો. ઓય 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 બાપા,
નહીં, અત્યારથી નહીં.
હવે નહીં બાપા, હું પડી જાય. તમે આ કોઈ સામાન્ય સ્ત્રી લાગતી નથી, આ તો કોઈ કોઈ અવતારી સ્ત્રી લાગે છે બાપા. મારી બહુ ભૂલ થઈ છે, મારી મને માફ કરો બાપા.
મારી માં, માફ કરો, માફ કરો.
હું માફ કરો, હું તમારો છોરો છું, મારી બહુ ભૂલ થઈ જાય.
અત્યારથી
તમે જગદંબા અવતાર છો બાપા, જગદંબા અવતાર છો. માફ કરો, માફ કરો, મારી બહુ ભૂલ થઈ જાય. તમારે તો કુલ સ્ત્રી તો નહીં બાપા, તમે તો કોઈ સ્ત્રી કોઈ અવતારી શક્તિ લાગો છો બાપા. માફ થઈ, મને માફ કરજો, માફ કરો, માફ
ખરેખર અત્યારથી હું તમારો ચેલો છું. અમે અમારા ગુરુ મારી માં, અત્યારથી મને ઉગારી લો, મારા પાપનું નિવારણ કરો મારી માં.
માફ કરજો મને,
અરે બધું આવી ગયું, હું તમારો શિષ્ય.
ભલે શેઠ, તને ખબર તો પડી ને હવે તો માફ થયેલો હું માફ કરું છું, ત્યાં ફરીવાર આવું થવું ના જોઈએ.
માફ કરો મને. હા, ખબર પડી ગઈ મને, મને ભાન થઈ ગઈ મને.
બસ તોળાદેવ,
મહાસમુદ્રની
મય આવી ગયા, પણ આપણે હા દરિયાની મય આવી ગયા. હવે જેસલજી સોરંગ, આપણે દરિયા કેવી રીતે પાર થશું? જેસલ, હા, તને આવડા મોટા દરિયામાં પુરુષ થઈ, જાડેજા થઈ, તને આટલી બધી ડર લાગે છે? તળાજા બાવા વીજળીના કડાકા ભડાકા થાય.
દરિયો તોફાને ચડ્યો, બસ મને આધીન મને મારું મોત દેખાતું હોય એવું દેખાયું. તોળા દે.
અરે જેસલ, તું આ પાણીથી બીવે?
તો થોડી દે વાત બતાવી લે બસ.
ખરેખર જેસલ, આનેથી તું પીવે, આનેથી ના પીવાય, આ તો પાણી છે.
અરે પાણી ભલે રહ્યું પણ મને છે મારું મોત તોળા દે, બસ મને બતાવી.
જેસલ, તારું પાપ પોકારી દે તો તને માફ કરું.
હા હા, પણ તોળા દે, મને બતાવી લે બાપ, મને બતાવી લે બસ, મને આધીન દેખાય તોફાન.
તો હું કહું છું, સાંભળ. પાપ તારું પોકાર કરે
હરણ હલા લખ ચાતોળા હરણ હલા લખ ચાર રે અરે વાદળ પડતા વારિયા વદન પાછા મારિયા તોળા દે રે એમ પાપી ચેતન કેસરી.
પાપ તારે
તોળા દે, મને બતાવી લે.
હવે મારાથી રવાતું નથી બસ. હવે મને બીક લાગે છે આ મહા તોફાન દરિયાની મય.
જેસલ, ત્યાં તારા બધા પાપ પોકારી ચૂક્યો છું.
હા હા,
તારો હવે વાર પણ વાંકો નહીં થાય અને હું તને ઘર લગીન લઈ જઈશ.
બસ તો દે.
ખરે ખરેખર જેસલ, આજે તને એક પાણીની બીક લાગી.
હા
તારી તલવારમાં કેટલું બળ છે, તારી શક્તિમાં કેટલું બળ છે, તે ન કરવાના પાપ કર્યા છે, પણ આજથી આ તલવાર અને તારું અભિમાન
તો દે, મને માફ કરી દે, મને માફ કર બસ.
આજથી તારું માફ જ છે. અને મારી પાછળ એક તારાનું બળ તો જો, એનું અભિમાન તો જો. જેસલ, આજથી તમામ વસ્તુ છોડી અને મારી પાછળ એક તારાની અંદર લીન થઈ જા. જા, દરિયો પાર થઈ ગયો છે.
જેસલ કે જગનો તોરટો, જેસલ જગનો તોરટો અને સાઠ ન થતી અને તૈણ નર જેસલ તોરલ તારિયા, અરે એક પલમો નથી દો.
ખરેખર આજથી જેસલ સતી નારી તોરલની પાછળ.